અદ્યતન સુવિધાઓથી સજ્જ રંગૂન જનરલ હોસ્પિટલ. ઉપરોક્ત હોસ્પિટલમાં ઉપલબ્ધ સુવિધાઓ: બાળકો માટેનો ખાસ ઓપીડી વિભાગ, કાંગારૂ મધરકેર વિભાગ, સ્પેશિયલ રૂમની સુવિધા, પીઆઈસીયુ, નવજાત શિશુ સઘન સારવાર કેન્દ્ર, એનઆઈસીયુ, નાસ આપવાની સુવિધા, નેબ્યુલાઇઝેશન, ઓક્સિજનના બોટલ તથા કોન્સન્ટ્રેટરની સુવિધા, નોર્મલ તથા સિઝેરિયન પ્રસૂતિ, પીડા રહિત પ્રસૂતિ, ગર્ભાશયનું ઓપરેશન, ટાંકાવાળું તેમજ ટાંકા વગરનું, સોનોગ્રાફી, વંધ્યત્વ નિવારણ, દરેક પ્રકારની તબીબી સેવાઓ નિષ્ણાત તબીબો દ્વારા પ્રદાન કરવામાં આવે છે. સરનામું: રહાડપોર ગામ પાસે, તાલુકો, જિલ્લો ભરૂચ.
આમોદ તાલુકાના મછાસરા ગામે ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય પર્વની આન બાન અને શાન સાથે ભવ્ય ઉજવણી. આમોદ તાલુકાના મછાસરા ગામે પ્રાથમિક મિશ્ર શાળા મછાસરાના વિદ્યાર્થીઓ તેમજ ગ્રામજનો એક સાથે મળીને ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય પર્વ પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. મછાસરા ગ્રામ પંચાયતના સરપંચ દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં ગામના તમામ ગ્રામજનો હાજર રહ્યા હતા. મછાસરામાં દેશપ્રેમી ભક્તિ ગીતો સાથે સમગ્ર ગામ દેશભક્તિના રંગે રંગાઈ ગયું હતું. ભારે ઉત્સાહ સાથે સાંસ્કૃતિક કાર્યક્રમ પણ યોજાયો હતો. કાર્યક્રમની પૂર્ણાહુતિ બાદ તમામ ગ્રામજનો તેમજ વિદ્યાર્થીઓને લાડુની કણીનું વિતરણ કરવામાં આવ્યું હતું. Yakub Patel, Bharuch.